તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરેલા બજેટની વિસ્તૃત માહિતી માટે મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા કમલમ ખાતે બીજેપી પ્રદેશ ઉપાધ્યક્ષ નટુજી ઠાકોર, બીજેપી પ્રદેશ કારોબારી સભ્ય જયરાજસિંહ પરમાર, મહેસાણા જિલ્લા બીજેપી અધ્યક્ષ ગિરિરાજ ગોર અને મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલના સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા બીજેપી પ્રમુખ ગિરીશ રાજગોરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલા પત્રકાર પરિષદમાં મહેસાણા જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા. આ પત્રકાર પરિષદના શરૂઆતમાં મહેસાણા જિલ્લા બીજેપી અધ્યક્ષ ગિરીશ રાજગોરે બજેટ આધારિત વાત કરી, જેની વિગતે બીજેપી પ્રદેશ ઉપાધ્યક્ષ નટુજી ઠાકોરે વાત કરી. તેમણે બજેટના અનુસંધાનમાં માહિતી આપી હતી.
આજની આ પ્રેસ કોન્ફરન્સ ગત પહેલી ફેબ્રુઆરીના રોજ રજૂ થયેલું બજેટ, જે નિર્મલા સીતારમણજીએ કેન્દ્રનું બજેટ રજૂ કર્યું. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં આ બજેટ રજૂ થયું છે અને આ બજેટ દેશને વિકાસ તરફ, આર્થિક વિકાસ તરફ અને દેશના સામાજિક માળખાઓનો વિકાસ કરવા માટેનું આ બજેટ રજૂ થયું છે, એ માટેની માહિતી આપવા માટેનું હતું. અને આ આજની આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા લોકોના સુધી વાત પહોંચે એ માટે
રજૂ કરવામાં આવ્યું એના અનુસંધાને આજે આપની સમક્ષ બજેટની ગતિવિધિનું આયોજન અને પ્રસ્તાવ તમારી સમક્ષ રજૂઆત કરી છે. ખાસ કરીને ગરીબલક્ષી, ગરીબ, પીડિત, શોષિત, આદિવાસી, આ સર્વે લોકોનો વિકાસ થાય, સર્વે સમાજનો વિકાસ થાય એવું ગરીબલક્ષી બજેટ આજે રજૂઆત કરવામાં આવી છે. દેશના લોકોને અને સમગ્ર ગુજરાતના લોકોને આ બાબતે આપના માધ્યમથી જાણકારી મળે. સાથે સાથે નરેન્દ્રભાઈ અને નિર્મલા સીતારામજીને પણ આ સુંદર બજેટ રજૂઆત રજૂ કર્યું છે એ બદલ અભિનંદન આપું છું. આપ સૌ જ્યારે ઉપસ્થિત રહ્યા છો તો લોકોના ઘર સુધી આ બજેટની તમામ વિગતો પહોંચે એવી આશા સાથે બધાનો ખૂબ ખૂબ આભાર.
Anupsinh Chavda, Divyang news, Mehsana.